અમરેલીમાં લીલિયા પાસે આવેલા જાત્રોડ ગામમાં આજે જવાનું હતું અને અમે ત્યાં જાન લઈને પહોંચી ગયા અને ત્યાં જઈને થેપલા સાથે દહીં અને ચા પીને અમે મોજ કરી. નાસ્તો કર્યા પછી થોડી વાર અમે મહેમાન ગતિ પણ કરી અને પછી વરાજો રેડી થઈ ગયો દુલ્હનને લેવા જવા માટે અને ત્યાર પછી જાન ઉગલી ગઈ. ગામડાની જાનમાં લોકો ઘરના ખૂણે ખૂણેથી ડોકાય અને જાન કેવી છે, કોણે કેવા કપડાં પહેર્યા છે તે બધું નોટિસ કરે અને એની રોનક જ કંઈક અલગ હોય છે. અને અહીંયા શહેરમાં લાખોના ખર્ચે ગયેલી જાનમાં કોઈને રસ ના હોય. વ્યસ્ત જીવન કહેવાય ને એટલે આ શહેરનું. 10માંથી 9 જણા તમને બોલતા સંભળાય કે મારા પાસે ટાઈમ નથી અને ગામડામાં 10માંથી 9 જણા એમ બોલતા સંભળાય કે બોલો ને શું કામ છે, હું ફ્રી જ છું. દિવાળીએ લોકો શાંતિ લેવા માટે જ ગામડે જતા હોય છે, પણ 10માંથી 9 બૈરાઓ મોગા ચડાવીને બેઠા હોય કે હું ત્યાં નહીં આવું. પણ જે હોય એ, જાન ફાઇનલી માંડવે પહોંચી ગઈ. ત્યાં હાર પહેરાવ્યા બાદ છાપ પણ આવી ગઈ અને ત્યાર પછી કાને શબ્દ સંભળાયા કે કન્યા પધારો સાવધાન અને પછી લગ્ન શરૂ થયા. લોકો અહીંયા લગ્ન ઉત્સવની જેમ ઉજવે અને ગામડામાં તમને ભાવ પ્રેમ પણ વધુ જોવા મળે. પાર્ટ 2 માં કંઈક ગજબનું થવાનું છે, જાણવા અને માણવા માટે ફોલો કરતા જજો. આવજો, જય યોગેશ્વર.